સુરત મહિધરપુરામાં ચપ્પુના ઘા ઝીંકી યુવકની હત્યા, પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. સુરતમાં ચોરી, લૂંટફાટ અને હત્યાના બનાવો સતત વધી રહ્યા છે, ત્યારે ડાયમંડ સિટીમાં હત્યાનો વધુ એક બનાવ પ્રકાશમાં આવ્યો છે, જેમાં મહિધરપુરા વિસ્તારમાં એક યુવક ચપ્પુના ઘા ઝીંકી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે. બીજી તરફ આ બનાવની જાણ થતાં જ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. મળતી માહિતી પ્રમાણે સુરત જિલ્લાના મહિધરપુરા વિસ્તારમાં શુક્રવારે મોડી સાંજે એક યુવકે અન્ય યુવક પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં ઘાયલ યુવકને લોહી લુહાણ હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જો કે હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબે યુવકને મૃત જાહેર કર્યો હતો. બીજી તરફ આ બનાવની જાણ થતાં જ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે હત્યારાને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા.